નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, આજે બે જોટીઓ કરવાની છે લોડિંગ, જે આપણે મિત્રો વેચાણ કરી છે. મિત્રો, એમની સંપૂર્ણ માહિતી પણ આપીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયા રહેજો. તો મિત્રો, આ જોટીઓની પહેલાં સુંદરતા તમને દેખાડી દઉં. તો મિત્રો, આ છે ભૂરી આપણી મહેંદી. તો મિત્રો, એમની સુંદરતા તમે જોઈ શકો છો. સિંગોનો રાંડો પણ જુઓ મિત્રો, કમ્પ્લીટ રાઉન્ડ થઈ ચૂક્યું છે. પહેલો મિત્રો ગાભણ છે. અને મિત્રો, લંબાઈ પણ જોઈ શકો છો, તમારી સામે જ છે. મહેંદી મહેંદી. તો મિત્રો, આ જોટી છે આઠ મહિના ગાભણ, પહેલું વેતર. અને મિત્રો, આ છે બીજી જોટી, જે બે ભેગી સેલ કરી છે. તો મિત્રો, આમની પણ તમે સુંદરતા જોઈ શકો છો, તમારી સામે જ છે. એકદમ ટૂંકું મોઢું અને સિંગોનો રાંડો પણ બહુ સારો જ છે, તમારી સામે જ છે, જોવો મિત્રો. તો મિત્રો, આ બે જોટીઓ સેલ કરી છે આપણે અમદાવાદના કુંવરકા ડેરી ફાર્મ રણાસર, ને લઈ જનાર માલિકનું નામ છે પ્રભાતભાઈ દેસાઈ, જેમને મિત્રો આ બે જોટી આપણે સેલ કરી છે. અને મિત્રો, આ જોટી જે છે એ હજી અંદાજિત પંદરથી વીસ દિવસ લેવાની છે. તો મિત્રો, એમનું પણ તમે બાવલું જોઈ શકો છો, તમારી સામે જ છે. આ પણ મિત્રો પહેલું વેતર ગાભણ છે. તો મિત્રો, આમનું પણ પીઠ પીઠો તમે જુઓ. હાઈટ મિત્રો થોડી સાધારણ ઓછી છે આ જોટીની, બાકી મિત્રો સુંદરતામાં આ પણ બહુ સારી જ છે. આંચળો વચ્ચેનો ગેપ પણ મિત્રો જોઈ શકો છો, સારું જ છે. મિત્રો, આ જોટીને આપણે કરશું લોડિંગ, ગાડીમાં ચડાવવાની છે ને જશે કુંવરકા ડેરી ફાર્મ રણાસર, પ્રભાતભાઈ દેસાઈને ત્યાં. મહેંદી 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 મૂડી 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 મૂડી.
મૂડી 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 મૂડી.
જોટડી ફસલી હાલ.
અગવાર ભલે લૂસરી.
મોડી મેં તો કોણ કર.
નોર્મલ કર, નોર્મલ કર.
મેંદી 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 કોણ કોણ કહેતા હતા કાકી? મેંદી મેંદી
કોણે નીરે લેવાક દે, કોણે નીરે લેવાક દે. હે
મેંદી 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 મેંદી.
મહેંદી હી હી હી.
અંડા અંડા થોડી થોડી થોડી
એન માથે રાત હે યાર. એન મેં હા હા,
શંકર ખોલે કે તો શંકર અભી આગે કરે, આગે કરે.
ધોકો દે, ધોકો દે.
પગ
પગ બડાય નહીં બેરો લાગે ને તને ભાગ. મન કર, બાલક બંધ, હલક હલક બંધ.
હોકર કાઢ લે. અભી રે રખો રખો કરી તાલે. અભી
એન મેં જી દાસા ખબર હોય, ખાતરી હોય.
કોણ હેરાન ગઈ?
તું ભેંસ શોધી વડી.
કોણ હેરાન ઘર કડે બદલી આપો.
અચ્છા, એનો
ખોલે કે પેલા બધી છે.
હોઈ ગયા હશે.
આગળ ભાગમાં સિંગો.
છોડી.